ડ્રગ્સના હબ બનેલા અમદાવાદ ઈન્ટરનેશનલ એરપોર્ટ પરથી વધુ પંદર કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું છે. અમદાવાદ ડીઆરઆઈના અધિકારીઓએ બેંકોકથી અમદાવાદ આવેલી ફ્લાઇટના બે પેસેન્જરો પાસેથી નવ પોઈન્ટ પાંચ કિલોગ્રામ અને છ કિલોગ્રામ હાઇબ્રિડ ગાંજો જપ્ત કર્યો છે. આ પંદર પોઈન્ટ પાંચ કિલોગ્રામ હાઇબ્રિડ ગાંજાની ઇન્ટરનેશનલ માર્કેટ કિંમત પંદર કરોડ રૂપિયા થવા જાય છે. ભારતીય નાગરિકે ગાંજો વેક્યુમ પેકિંગ કરીને છુપાવ્યો હતો, પરંતુ વેક્યુમ પેકિંગ કરતા પહેલા ખાસ પ્રકારનું કેમિકલ નાખીને ગાંજો પ્રોસેસ કરાયો હતો, જેથી કરીને ગાંજાની ગંધ આવે નહીં. સળંગ બે દિવસમાં અમદાવાદ ઈન્ટરનેશનલ એરપોર્ટ પરથી મોટા પ્રમાણમાં ગાંજો ઝડપાયો છે. સોમવારે કસ્ટમ વિભાગે બેંકોકથી આવેલા થાઇલેન્ડના નાગરિક પાસેથી છ પોઈન્ટ પાંચ કિલો હાઇબ્રિડ ગાંજો જપ્ત કર્યો હતો, જેની કિંમત પાંચ કરોડ થવા જાય છે. કસ્ટમની કાર્યવાહી બાદ ડીઆરઆઈને બાતમી મળી હતી કે આ જ ફ્લાઇટમાં અન્ય એક પેસેન્જર ઇન્ટરનેશનલ ડ્રગ માફિયાઓ માટે કામ કરી રહ્યો છે અને હાઇબ્રિડ ગાંજો બેગેજમાં લઈને આવી રહ્યો છે. આ બાતમીના આધારે ડીઆરઆઈના અધિકારીઓએ આ ભારતીય નાગરિકના બેગેજની તપાસ કરતા પ્લાસ્ટિકની કોથળીમાં કપડાની વચ્ચે ગાંજો છુપાવેલો મળી આવ્યો હતો.